ઘડીએ ઘડીએ રે રામા. દાખવું રે રોમા, ભીડો પડે રે વેલો આય. ઓવે રોમા, ભીડો પડે રે વેલો આય. કુંવર રોમા રાજવી રે જી. ચણિયા દેવળ રોમા રોમા રોમા. આ ગુરુ કૃપા, આ ગુરુ કૃપા. ચણિયા દેવળ રોમા પડી રે ગયા રે રોમા, મૂર્તિ નો કર્યો રે હવાલ. આ રોમા, મૂર્તિ નો કર્યો રે હવાલ. કુંવર રોમા રાજવી રે જી. ઘડીએ ઘડીએ રે રામા દાખવું રે રોમા, ભીડો પડે રે વેલો આય. હોવે રોમા, ભીડો પડે રે વેલો આય. કુંવર રોમા રાજવી રે જી. આ ચુડલો નંદવાણો હાથી. સગુણા કે છે, ચુડલો નંદવાણો હાથી, દોતનો રે રોમા, બંગડીનો કેડો રે હવાલ. આ રોમા, બંગડીનો કેડો રે હવાલ. કુંવર રોમા રાજવી રે જી. ઘડીએ ઘડીએ રે રામા ડાકવું રે રોમા, પીડ્યો પડે રે વેલો આય. આ રોમા, પીડ્યો પડે રે વેલો આય. કુંવર રોમા રાજવી રે જી. આ માળા તૂટી રે હરિના નોમની રે રોમા, મણકાનો કર્યો રે હવાલ. આ રોમા, મણકાનો કર્યો રે હવાલ. કુંવર રોમા રાજવી રે જી. ઘડીએ ઘડીએ રે રામા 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 રામા. ડાકવું રે રોમા, ભીડ્યો પડે રે વેલો આય. હોવે રોમા, ભીડ્યો પડે રે વેલો આય. કુંવર રોમા રાજવી રે જી. આ શીશો ફૂટ્યો રે રોમા કાચનો રે રોમા, ના હોય સાધો કે રેણ. આ રોમા, ના હોય સાધો કે રેણ. કુંવર રોમા રાજવી રે જી. મારી બહેનો માતાઓ મારા રોમાપીરના નામ ઉપર આપે છે. મારો રોમો ધણી ખુશી રાખે. હા, જય હો કાકા. રોમદેવ ચરણે રે સગુણા, રોમદેવ ચરણે રે સગુણા, બોલિયા રે તારા શરણે આયા રે એને ઉગાર. આ રોમા શરણે આયા રે એને ઉગાર, કુંવારા રોમા રાજવી રે જી. ઘડીએ ઘડીએ રે રામા દાખવું રે રોમા, ભીડ્યો પડે રે વેલો આય. આહારોમાં ભીડ્યો પડે રે વેલો આય, કુમારા રોમા રાજવી રે જી. કુમારા રોમા રાજવી, કુમારા રોમા રાજવી રે જી. અને એક પડકાર સાહેબ રોમાપીર આવીને ઉભા રહ્યા હતા હો. પણ બીજું તો કાંઈ કેવું નથી આપણે. જોકે પૈસા તો તમે ઘણા આપો છો અને ભગવાન તમને ઘણા હાલે, બીજું તો વિશેષમાં કાંઈ કહેવું છે નહીં. પણ અહીંયા બહેનો, માતાઓ, ભાઈઓ, અમારા વડીલો, કાકાઓની સંખ્યા છે, એટલે અમે ગમે એ જઈએ એ અમારો એક નિયમ છે. તમને કહું કેવો નિયમ કે હું એક ભજન બોલું છું ભગવાનના માટે, અને બીજું કે સામે ઉત્તરાયણ આવે છે, એટલે અહીંયા બેઠેલો તમામ જે પરિવાર છે એ અમારા ધારસી બાપાના ફોટા જે ટેબલ પડ્યું છે અહીંયા વધારે નહીં પણ કૂતરા માટે એક માગણી કરું છું. તમારા ગામમાં જ પૈસા રાખવાના, એ અમારે લઈ જવાના નથી, પણ કૂતરા માટે એક 20-20 રૂપિયા જે પછી તમને ફાવે, પણ એક 20-20 રૂપિયા અહીં સુધી બાપાના ફોટા સુધી લાંબા થઈ અને જે મૂકે કૂતરાના માટે મૂકવાના છે. કૂતરાને કોણ આપે? આપણે તો માગીને ખાઈએ, પણ કૂતરા કેમ માગવા જાય બાપુ? એટલે 20-20 રૂપિયાની માગણી તમારી પાસે રાખું છું, વધારે નથી અપેક્ષા રાખતો. એ 20-20 રૂપિયા જે આવે એ કૂતરાને લાડવા અથવા કૂતરા માટે જે કંઈ તમારે વાપરવું હોય એ વાપરો. પછી 1000 થાય કે 2000 થાય કે 4000 થાય, એ પ્રેમથી તમે મૂકશો એ કૂતરાને ખાવાનું છે, આપણે લેવાનું નથી, જીવ દયામાં વાપરવાનું. ધન્યવાદ. વાહ, આવા જો કે આ પુણ્ય છે, કલાકારને તમે આપો છો 100 રૂપિયા, વાહ ધન છે. જો આવા જીવ દયા માટે આ વાપરવાના છે અને અહીં તમારા ગામના કૂતરાઓને જ ખવડાવવાનું છે ભાઈ. જે કાંઈ આપશો ને એ મારો બાપ દ્વારકાવાળો, મારો રણુજાવાળો તમને ખૂબ આપશે. તો હિન્દવા પીરને ગાજી ખમા, મારા રણુજના રાયને ગાજી ખમા.
ધન છે, ધન છે મારા પાલોલી ગામના કૂતરા માટે. હા, અને મારો ઠાકોર સમાજ બેઠો છે ભાઈ. આ સુરવીર દાતાર ને ખુમારી વાળો સમાજ બેઠો છે, એટલે કૂતરા માટેની માંગણી છે. વાહ બાપા વાહ. એ પેલો પડતો પીરે પારણિયામાં પૂર્યો, પગલા પાડ્યા બાપા રમારે રમા, હિન્દવા પીરને જાજી ખમા, મારા રણુજના રાયને જાજી ખમા. એ હા, મારો ધારસીબા પરિવાર, હા ખમા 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 પીરને જાજી ખમા, રણુજના રાયને જાજી ખમા, હિન્દવા પીરને જાજી ખમા, મારા રણુજના રાયને જાજી ખમા. આ મારી દીકરીઓ, આ મારી બહેનો. લજિયા રાખી લજિયા રાખી સગુણા બેનની હરિયાવનની મોય લજિયા રાખજો. લજિયા રાખી સગુણા બેનની હરિયાવનની મોય લજિયા રાખજો. મારા ધન ધન, મારા ધન ધન, મારા ધન, મારા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો. તમે સજના રે ભાઈના વીર લજિયા રાખજો. જય જય રણુજા વાળા, જય જય રણુજા વાળા, જય જય રણુજા વાળા, જય જય રણુજા વાળા. તમે વિરમ દેવના વીર લજિયા રાખજો. લજિયા રાખી નરસિંહ મહેતાની જૂનાગઢની મોય લજિયા રાખજો. મારા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો. હા પેલાજી, હા હા પેલાજી, હા.
રોજ વાતા રાત કરી છે.
લજિયા રાખી મીરાબાઈની ઝેર કટોરાની મોય લજિયા રાખજો, એવા ઝેર કટોરાની મોય લજિયા રાખજો.
20 રૂપિયા
જેને જેને આ જીવદયામાં જે વાપર્યું છે એ ખરેખર ભગવાન જોડે હું અંતરના આશીર્વાદથી એવું કહું છું સાહેબ કે મારો બાપ હજાર હાથ વાળો તમને ઘણું આલે, આ કૂતરાને આપ્યું છે ને, એમાં એ તમે 10 આલ્યા હોય, 100 આલ્યા હોય કે 20 આલ્યા હોય, 1000 રૂપિયા આલ્યા હોય, એને મારો નાથ હવાયું આલે અને એના દાડા ચડતા રાખે હંમેશા માટે.
પાકે. 20 રૂપિયા નાસી 80 લેતા આવજે પાછા. 20 નાસી 80 ગણીને લેતા 20 નાસી ને 80 લેતા
એવા ભગવાન કાળિયા ઠાકર જોડે હું પ્રાર્થના કરું છું બાપ.
20 નાખવાના ને
અને કદાચ 1000 2000માં ખૂટતા હોય, 3000માં ખૂટતા હોય ને, તો એ ગણી લ્યો સાહેબ, એ હું અંબુરવાનો છું.
20 હાલો હું લે ના છૂટા લેતા 20 હાલો 20 હાલો તો એની એટલે હું છૂટા લેતા પકડજે, મુએ ના જાવ. હારું જો ઉતારવાનું વિડીયો ના ના ચાલુ જ છે, લાઈવ ચાલુ છે.
આપણે જાહેરમાં હું બહાર પાડીએ કે આટલા થયા એ. અને આનંદથી છે ને આ સાચું છે, તમને કહું, તમે મને ઘણા પૈસા આપો છો, આપતા રહો છો, અને હું પૈસાનો કોઈ પ્રેમી નથી તમને કહું, કારણ કે તમે મારા છો ને હું તમારો છું, અને આ બધો મારો પરિવાર બેઠો છે, એમાં કોઈ શંકાને પાત્ર નથી તમને કહું, કારણ કે અમે સાધુ છીએ, અમે તમારા છીએ, અને તમારા ઘડિયાઓ ઠીઠથી અમારા બાપ દાદાઓને ટોણા કરતા આયા છે ને કરે છે હાલે. એટલે અમને બાપુ દાદ હોય ને, અમારા તંબુડિયામાં પિત્તળની થાળીઓ મારા ભા વખતે વેચેલી 2 વખત. હા હજુ છે રઘુરામ પૂરણદાસ પૂરણદાસ ગરીબદાસની હાલે થાળીઓ છે. પહેલા તો ઠાકોર પિત્તળની થાળીઓમાં આપણે પિત્તળની થાળીઓ હલાતી પહેલા, પછી આ તો સ્ટીલ નીકળી મહારાજ. પિત્તળની થાળીની લોણી આપણા ઘરમાં હતી. એટલે ખરેખર સુરવીર દાતાર અને ખોમારીવાળો જો સમાજ હોય તો આપણો ક્ષત્રિય ઠાકોર સમાજ છે સાહેબ, જે દિલનો દાતાર હોય સાહેબ, ઉદારતા હોય, ખવડાવીને ખાય, એમાં મારો ઠાકર રાજી થાય, એના સિવાય બીજું કાંઈ નથી સાહેબ. જીવનમાં આ જ કોમમાં આવવાનું છે, જીવનમાં આ જ કોમમાં આવવાનું છે. આ પુણ્ય છે ને એ જ સાચું કોમમાં આવવાનું છે. અને અમે તો ગમે એ જઈએ ને, હમણાં હું અહીંયા જોતો રામપુરા જોતો, રોતે જ રામપુરા સાહેબ, અહીંયા 11,111 રૂપિયા કૂતરા માટે ફાળો કરીને અમે આલ્યો હતો છેલ્લા ભજનમાં. હમણાં જો કે શકરીબા કરીને એક બા નાની ઉંમરમાં એ ઓફ થઈ ગયા હતા, એમને લગભગ એ ગોમમાં 25 થી 26 છોકરીઓ લાવી, એ બઈ લાયા હતા, હગું કરાઈ કરાઈ. એટલે આખું ગોમ સાહેબ રોતું હતું એમની પાછળ. લો જે પૈસા નાખવા આવે ને મોટા મોટા ડોહાઈ રોતા હતા કે એક ખોટ પડી ગઈ અમારા ગોમમાં, એવી બઈ જતી રહી. તમે વિચાર કરો. અને ઘોડે ખૂબ નાખીને કૂતરાને પણ ખૂબ આપ્યા હતા પૈસા. અને હંમેશા કૂતરામાં જીવદયામાં વાપરતા રહેવું એ જ આપણો ધર્મ છે સાહેબ. આ જ સાચું છે, બીજું કાંઈ સાચું નથી. હોનું ગમે એટલું પહેર્યું છે, બંગલા છે, ગાડીઓ છે, કોઈ હંગાથ લઈ ગયા નહીં. હંગાથ આર્યું જ આવવાનું છે. આ 25 રૂપિયા કૂતરામાં વાપર્યા ને પરમારથમાં વાપર્યા ને એ જ હંગાથ આવશે, બીજું કોઈ હંગાથ આવવાનું નહીં. પુણ્ય કરશો ને તો દવાખાને નહીં ભરવા પડે તમારે કદીએ. જે ડોક્ટરો લઈ જાય, જે વકીલો લઈ જાય, એ નહીં લઈ જવું પડે. પુણ્ય કરશો ને તો મારો નાથ છે ને એ ચારે હાથની સોયા તમારા ઉપર રાખશે. હા, એની સત્ર સાયામાં તમે રહો. તમે જુઓ કાઠિયાવાડમાં જે ખવડાવે છે ને અહીંયા કોઈ નેઠ્યું જ નહીં. બગદાણામાં તમે જાઓ, 3 વખત પીરહવા આવે છે, અહીંયા બુફે નહીં. તમે બેહો, તમને થાળી આપે, 3 વખત તમારે ખાવું એટલું લેવાનું, બગાડ નહીં કરવાનો, થાળીમાં આટલું નહીં પડ્યું રાખવાનું. અને આપણો કોકનો જમણવાર હોય તો આટલું બધું પડ્યું હોય હાથ ધોશે, આ ચાલે? અનાજનો કોઈ દી અનાદર ના કરાય સાહેબ. અનાજ છે ને મોટા મોટો દેવ છે. સૂર્યનારાયણ મોટા મોટો દેવ છે. સૂર્ય ઉગે નહીં કોઈ પાકે નહીં, તમને કહું. મેઘરાજા મોટા મોટો દેવ છે, જે 4 મહિના વર્ષ 12 મહિના સુધી ધરતીમાં મી રાખે. આવા આવા મોટા મોટા દેવ છે ને એને માનવા પડે આપણે. હા, એટલે ખરેખર અનાજ છે ને કોઈ દી જુઓ અનાજનો અનાદર ના કરાય. ખાવું એટલું થાળીમાં લેવાય, બાકી એના હાથ ના ધોવાય. નકર એ તમારા ઘરમાં કોઈ દી હે ના પૂરે, એમાં અન્નપૂર્ણા છે ને એ રોષે ભરાય, તમને કહું. કાઠિયાવાડમાં અનાજનો કોઈ દી બગાડ નહીં થતો. પરબમાં તમે જાઓ ને તો થાળી પહેલા તમને બતાવો, મોઢું બતાવો થાળી. પરબમાં જાઓ એટલે કે તમે થાળી મોઢું જુઓ, એટલે આમ મોઢું જોવાનું પહેલા દેખાય મોઢું કે હા, કે હવે જાઓ ખાવા. પછી ખાઈને તમે ખાઈ લો ને એટલે એક ભાઈ ગેટે ઊભો હોય કે તમે થાળીને હું આવી જાઓ, એટલે ઉતરવા પાણી નહીં પીવા દે, પાણી નહીં પીવાનું. ઉતરો, ઉતર્યા એટલે પેલો એક મોટો હોજ આવે, એમાં થાળી ધોવો, આબુ લઈને થાળી ધોવાની, પછી બીજા હોજમાં ધોવો, બીજા હોજમાં ધોઈ પછી ત્રીજા હોજમાં ધોવો, ત્રીજા હોજમાં ધોઈ અને પછી મોટો ખટારો ભરીને ગાભા પડ્યા હોય, બેઠા બેઠા લુંખો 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 લુંખી અને થાળી પાછો એક બીજો ઊભો અહીંયા જવાનું કે હવે તમારે મોઢું જોવો, એટલે પાછો મોઢું બતાવે, દેખાડ્યું કમ્પ્લીટ મોઢું કે હા હવે જો લીધી હતી અહીંયા મેલી આવો. પછી મેલવાની, પછી અહીંયા બીજો ઊભો શું કે ખબર છે, હવે પેલા અહીંયા પાણી પીવાનું, પાણી પીને જતા રહેજો. આવું છે પરબમાં બાપુ. નકા બધાના એ બધાનું ના હાચવાનું તો અહીંયા બાપુ રમણ ભમણ થઈ જાય. હા,
પાણી પી જાય.
હા, 3500 પૂરા કરવાના. હાલો 3500 પૂરા.
આ ના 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 ના, આ હોની નોટીમાં મૂકી દો. ના ના, એ પૂરું કરો, હોર્યા વધારે હોર્યા, એ લઈ જાઓ. સરસ મજાનું જો કે આપણે બાપાની સાથે આવું પુણ્ય કર્યું, બરાબર? 3500 રૂપિયા આપણે પૂરા કર્યા છે. અને એ કૂતરા ખાશે ને તો એનું પુણ્ય બાપાને મળશે, તમને બધાને મળશે, જેને જેને આપ્યું છે એને બધાને મળશે. પણ એમના આત્માની પાછળ જે આપણે કાર્ય કર્યું એ ખરેખર ખૂબ સુંદર છે. અને આ કાર્ય ગમે ત્યાં અમે જઈએ તો અમે કરીએ તો છીએ, પણ બીજું કે અમારી જે ઘોળ છે ને એ ઘોળે અમે થોડી ઘણી અમારી રીતે વાપરીએ છીએ, અમે ખાઈ નહીં જતા એટલે અમે સુખી છીએ બાપુ. મારે મહિનામાં મારા 15 થી 16 17 પ્રોગ્રામ હોય છે. હાલ પેન્ડિંગમાં મારા ફેસબુકમાં જોજો, હાલ 6 થી 7 પ્રોગ્રામ પેન્ડિંગમાં છે મારે. અને મને જે ક્યાં ને એમાં યસ કરું છું હું, કોઈ દી ના નહીં કે ભાઈ મને પૈસા ઓછા પડે છે ને હું નહીં આવું ને એવું તો મેં કોઈ દી કીધું નહીં કોઈ. આજ સુધી મેં નહીં કીધું, ઠાકોર સમાજમાં કોઈ દિવસ હું બોલ્યો નહીં કે ના ભાઈ નહીં ચાલે હું આમ કરું છું ને તેમ ને એવું નહીં કીધું. મને એવું કે કહેવામાં આવ્યું કે તમને 3100 રૂપિયા આપીશું, મેં કીધું યસ આવી જઈશું, અમે આવશું, ભજન કરશું, બીજું શું. હા, એટલે ખરેખર. અને બીજું કે અહીંયા બધા ઈશ્વરજી અમારા મિત્ર છે, એમના સગા સ્નેહીઓ છે. જહોમાય મારું મોહાળ થાય, હું જહોમાયનો ભોણિયો છું, કાઠિયાનો. મારા મોંમાં બધા કાઠિયા હતા તમને કહું, પણ એ બાવા થઈ ગયા. જેને જેને આપ્યું એ ખૂબ સારું કાર્ય કર્યું છે, જેને જેને આપ્યું એ ખૂબ સારું કાર્ય કર્યું છે. કૂતરામાં ઉત્તરાયણના દિવસે, કૂતરામાં ઉત્તરાયણના દિવસે, આ ઉત્તરાયણના દિવસે.